ભાવનગરના પાલીતાણામાં સૌ પ્રથમવાર એકસો આઠ આઠ કિલોમીટર લાંબી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગરના પાલીતાણા ખાતે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સૌ પ્રથમવાર એકસો આઠ કિલોમીટરના આડત્રીસ ગામમાં આ પદયાત્રા નીકળશે, અલગ અલગ ગામોમાં ફરશે. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાના હસ્તે આ પદયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો પદયાત્રામાં જોડાયા છે. અલગ અલગ ગામોમાં થઈને આ પદયાત્રા નીકળવાની છે. નિમુબેન બાંભણિયા દ્વારા પદયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. દરેક ગામમાં પદયાત્રા ફરશે અને વૃક્ષારોપણ કરશે. લોકોમાં સુપોષણ અંગેની જાગૃતિ માટે થઈને આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનો હેતુ છે.
જ્યોત યાત્રાનો સૌપ્રથમ વખત દેશમાં પ્રારંભ થવા જઈ રહ્યો છે પાલીતાણાથી. પાલીતાણાના કહી શકાય કે એકસો આઠ જેટલા જે ગામોમાં છે તે આ પદયાત્રા જે છે તે ફરશે. સુપોષણ અંગે જનજાગૃતિ મળે તે માટેનું આખું આ કાર્યક્રમ છે ને તેને લઈને કેન્દ્રીય મંત્રી નિમુબેન છે તેના દ્વારા પદયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. બેન, શું કહેશો, દેશમાં સૌપ્રથમ વખત આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
પૂર્વ પ્રમુખ અને સમગ્ર યાત્રાના પ્રયોજક નૂતનસિંહ દ્વારા આજે સુપોષણ જ્યોત પદયાત્રાનું પાલીતાણા પીએનઆર શાહ મહિલા કોલેજ દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ સુપોષણ પદયાત્રા એક ઐતિહાસિક યાત્રા બની રહેશે, કારણ કે આ યાત્રા લગભગ એકસો આઠ કિલોમીટર સુધી આ યાત્રા ફરવાની છે. આડત્રીસ ગામોમાં પોષણ વિશે જાગૃતિ આવે, લોકો સુધી એક સમાજને જાગૃત કરવાનો મેસેજ પહોંચે અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારતના સંકલ્પ સાથે આ યાત્રા એક સમાજને જાગૃત કરવાનું કામ કરવાના છે અને પાંચ દિવસ આ યાત્રા ચાલવાની છે. આ યાત્રાની અંદર અનેક પદાધિકારી, આગેવાનો, વેપારીઓ, શિક્ષકો, પ્રોફેસરો અને બાળકો જોડાવાના છે. ત્યારે સ્વસ્થ જ્યારે સમાજ બનશે ત્યારે સ્વસ્થ ભારત બનશે. મોદી સાહેબ હંમેશા આહવાન કરે છે કે છેવાડાના લોકો સુધી સૌનો સાથ સૌનો વિકાસના મંત્ર દ્વારા છેવાડાના લોકો સુધી વિકાસ પહોંચે એ પ્રકારે જ્યારે મોદી સાહેબ આહવાન કરે છે ત્યારે અમારા નૂતનસિંહ દ્વારા જે આ સુપોષણ જ્યોત પદયાત્રાનું જે આયોજન થયું છે ત્યારે આ યાત્રા છેવાડાના લોકો સુધી પોષણને જાગૃતિને લઈ એક પેડ માં કે નામ પર અને વિવિધ પોષણને લગતી વાનગીઓના સર્ટિફિકેટ, આમ અનેક વિવિધ કાર્યક્રમો સાથે આ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. ત્યારે એમને હૃદયથી શુભેચ્છાઓ આપું છું અને સૌ લોકોને શુભેચ્છાઓ આપું છું.
ચોક્કસથી આ હતા કેન્દ્રીય મંત્રી નિમુબેન કે તેના દ્વારા આ સુપોષણ જ્યોત પદયાત્રા છે તેનું પ્રસ્થાન છે તે કરાવવામાં આવ્યું છે. પાલીતાણા તાલુકાના કહી શકાય કે એકસો આઠ જેટલા જે ગામો છે તે ગામોમાં આ પદયાત્રા ફરવાની છે અને તેને લઈને ચોક્કસથી પદયાત્રાનું જે પ્રસ્થાન છે તે કરાવવામાં આવ્યું છે. કેમેરા પર્સન કિશન પરમારની સાથે કુણાલ બારડ, gujarat first, ભાવનગર.